નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara થી અયોધ્યા શ્રી રામ મંદિર જતી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનું મોડાસામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન શ્રી રામ મંદિર અયોધ્યા જતી અગરબત્તીના દર્શન કરવા રામ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તો Vadodara ના ભક્ત દ્વારા બનાવેલી જે અગરબત્તી છે તે દર્શને મોડાસા ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. અગરબત્તીને લઈને Vadodara થી અયોધ્યા લઈ જતા મોડાસા ખાતે સ્વાગત કરવામાં આવ્યું. યજ્ઞમાં વાપરવામાં આવતી તમામ સામગ્રીનો ઉપયોગ કરી અને અગરબત્તી બનાવવામાં આવી છે. તો અયોધ્યામાં રામ જન્મભૂમિના ઐતિહાસિક અને આધ્યાત્મિક કાર્યક્રમમાં સહભાગી થવા માટે Vadodara શહેરના ગોપાલક સમાજના આગેવાનો અને રામ ભક્તો દ્વારા એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે. આ અગરબત્તી તારીખ એકત્રીસ જાન્યુઆરીના રોજ Vadodara થી અયોધ્યા જવા રવાના થઈ હતી. એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી માટે વિશેષ ટ્રેલર સ્વરૂપે રથ તૈયાર કરવામાં આવ્યો છે અને આશરે બારસો કિલોમીટરનું અંતર કાપી અગરબત્તી અયોધ્યા પહોંચશે.